હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું ચેપ્ટર 1 એટલે કે વાસ્તવિક સંખ્યાઓ, તેનો દાખલા નંબર 2નો ત્રીજો દાખલો જે આપેલો છે લસા ગુસા શોધવાનો, અને તેમાં આપેલી છે રકમ છે 336 અને 54. બરાબર? 336ના પેલા અવિભાજ્ય સંખ્યાઓના અવયવના સ્વરૂપે આપણે અવયવ પાડીશું એના. બરાબર? તો 336નો એકમનો અંક કેટલો આપેલો છે? 6 આપેલો. 6 એટલે બેકી સંખ્યા. આપણે બેની ચાવી છે ને, કે જે સંખ્યાનો એકમનો અંક શું હોય, 2, 4, 6, 8 કે 0 હોય તેને 2 વડે નિશેષ ભાગી શકાય. બરાબર? તો એકમનો અંક 2 આ 6 આપેલો છે એટલે 2 ભાગાકાર કરીશું તો 2 1 2, 3માંથી 2 જાય તો 1, ફરી પાછા ઉપરથી ત્યારે 3 એટલે 13, તો ફરી પાછા થશે 2 6 12, 3 2 1 0 6 અને 2 8 16. બરાબર? એટલે કેટલો જવાબ આવશે? 168. તો 336 ને 2 ભાગાકાર કરીશું તો જવાબ આવશે કેટલો? 168. બરાબર? ફરી પાછું જોઈએ તો એકમનો અંક આપેલો છે 8, 8 એટલે બેકી સંખ્યા, તો ફરી પાછા 2 ભાગાકાર કરીશું તો 2, 16ના અડધા 8 ને 8ના અડધા 4. બરાબર? ભાગાકાર કરો કે અડધા કરો, 2 કરવાનું હોય તો અડધા કરીએ તો આપણને જવાબ આવી જશે. આગળ જોઈએ તો એકમનો અંક બેકી સંખ્યા છે 2, 8ના અડધા 4 ને 4ના અડધા 2. ફરી પાછા જોઈએ તો 2 2 2 4, 2 1 2. બરાબર છે? આ રીતે. ત્યાર પછી એકમનો અંક બેકી સંખ્યા આપેલા નથી એટલે 2 ની જશે, પણ આપણને ડાયરેક્ટ ખબર છે કે 21 એટલે કયા ઘડિયામાં આવશે? તો 3ના ઘડિયામાં. તો આપણે લખીશું 3 સતામ 21. બરાબર? અને છેલ્લે આવશે 7 1 7. બરાબર? આગળ જોઈએ તો 336ના અવયવ જોઈશું તો 336 બરાબર કેટલા થશે? તો 2 આપેલા છે આપણને, કેટલી વાર આપેલા છે? 4 વખત આપેલા છે, ગુણ્યા 3 ગુણ્યા 7, એટલે કે 2 આપેલા છે આપણને 4 વખત અને 3 નો 1 ઘાત અને 7 નો 1 ઘાત. બરાબર? આગળ જોઈએ તો આપેલા છે આપણને કેટલા? 54. તો 54 એકમનો અંક બેકી સંખ્યા છે એટલે 2 ભાગાકાર કરીશું તો એના અડધા થશે કેટલા? 54ના અડધા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 27. હવે જોઈએ તો એકમનો અંક આપણને બેકી સંખ્યા આપેલા નથી. બરાબર? બેકી સંખ્યા નથી આપેલા, પણ આપણને ડાયરેક્ટ ખબર છે કે 27 એટલે કયા ઘડિયામાં આવશે? તો 3ના ઘડિયામાં, એટલે 3 નવા 27. આગળ 3 ટાલી 9, ફરીથી પાછા 3 1 3. બરાબર? એટલે કે 54ના ભાગ શું પડશે? તો 54 બરાબર લખીશું કે 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે કે 2 નો થશે 1 ઘાત, બરાબર, અને 3 નો થશે કેટલા? 3 ઘાત. બરાબર? આ રીતે થશે. હવે આ બંનેના જવાબમાં જોઈશું આપણે ગુસા અને લસા જોઈએ તો ગુસા અને લસા, ગુસા અને લસા. બરાબર? ગુસામાં જોઈએ જો જવાબમાં બંનેમાં સરખું સરખું શું આપે છે આપણને? તો અહીંયા આપેલું છે 2 નો 4 ઘાત અને અહીંયા આપેલા છે 2 નો 1 ઘાત. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, 2 નો 4 ઘાત અને 2 નો 1 ઘાત. તો ફરી પાછું જે નાના ઘાતવાળું હોય તે લખવાનું ગુસાઅમાં, મોટા ઘાતવાળું હોય તે લખવાનું આપણે શેમાં? તો લસાઅમાં, બરાબર? ત્યાર પછી જોઈએ તો બીજું સરખું શું આપેલું છે? 3 નો 1 ઘાત અને 3 નો 3 ઘાત, બરાબર? ફરી પાછું આપેલું છે 3 નો 1 ઘાત અને 3 નો 3 ઘાત. તો ફરી પાછું નાના ઘાતવાળું છે તે લખીશું ગુસાઅમાં, મોટા ઘાત છે તે લખીશું આપણે લસાઅમાં, બરાબર? આગળ જોઈએ તો 7 નો 1 ઘાત આપેલો છે, પેલી બાજુ આપેલા નથી. જે રકમ નહીં આપેલી હોય ને એકમાં આપેલી હોય છે તે શેમાં લખાશે? અહીંયા આગળ લસાઅમાં લખાશે. તો 2 નો 1 ઘાત ને 3 નો 1 ઘાત એટલે કે 2 ગુણ્યા 3 બરાબર થશે કેટલા? 6. તો આપણો લસાઅ કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 6 આવ્યો, બરાબર? આગળ જોઈએ તો 2 નો 4 ઘાત, 2 નો 4 ઘાત એટલે 2 ચોક 8 એમ નહીં, પણ શું થશે? 2 ને આપણે ગુણવાનું કેટલી વખત? 4 વખત, બરાબર? તો 2 દુ 4 દુ 8 દુ 16, એટલે અહીંયા આવશે કેટલા? 16 આવશે. 3 નો 3 ઘાત, 3 નો 3 ઘાત એટલે કેટલા થશે? 3 તાલી 9 તાલી 27, 3 ને 3 વખત ગુણો અને પેલા પાછા કેટલા છે? 7 છે, બરાબર? આગળ જોઈએ તો 27 અને 16 ગુણાકાર કરીશું. જોજો વિદ્યાર્થી મિત્રો, 16 અને 27 નો ગુણાકાર કરીએ તો 0, 16 દુ થવાના 32, બરાબર? ફરી પાછા 7 6 4200 2 વધી 4, 7 1 7 4 11, 16 7 112, ટૂંકમાં 2 ને 1 3 ને 4 એટલે આવશે 432, બરાબર? આગળ જોઈએ તો 432 ગુણ્યા હજી કરવાના બાકી છે કેટલા? 7, 7 દુ 14, 4 વધી 1, 7 21 ને 1 2200, 2 વધી 2, 7 ચોક 28 ને 2 30, એટલે આવશે કેટલા? 3024, બરાબર? તો જવાબ આવી ગયો આપણો કેટલો? 3024, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ આપણો દાખલો પૂરો થાય છે. તો વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો અને કંઈ બાબતે જાણવું હોય તો કોમેન્ટમાં લખી જણાવજો, બરાબર? ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગણિત.